બાળ તસ્કરી, રૂપિયા એક પોઈન્ટ વીસ લાખમાં વેચેલું બાળક થરાની સંસ્કાર હોસ્પિટલમાંથી શિલ્પાને રૂપસીએ આપ્યું હોવાનો ઘટસ્ફોટ થયો. નકલી ડોક્ટર સુરેશ અને શિલ્પા ઠાકોરે પરત લીધેલ બાળકને પાલનપુરના મોટા ગામે ત્યજી દીધું હોવાની ઘટના પ્રકાશમાં આવી રહી છે. પોલીસે બાળકને આપનાર કર્મચારી રૂપસી ઠાકોરને ડિટેન કરી તપાસ હાથ ધરી. પાટણમાં નકલી ડોક્ટર સુરેશ ઠાકોર દ્વારા રૂપિયા એક પોઈન્ટ વીસ લાખમાં દંપતીને વેચાણ કરેલ બાળક કામલપુરની મહિલાને બનાસકાંઠાના થરાની સંસ્કાર હોસ્પિટલમાંથી એક કર્મચારી આપ્યું હતું. જે બાળક દંપતીને આપ્યા બાદ બીમાર રહેતા પરત આપતા સુરેશ અને શિલ્પાએ બનાસકાંઠાના પાલનપુરના મોટા ગામે બિનવારસી ત્યજી દીધું હતું. જે બાળક શિશુગૃહમાં પહોંચતા પોલીસે જીવંત મળી આવ્યું છે. પોલીસે હવે બાળક તસ્કરીમાં મુખ્ય ભૂમિકા ભજવનાર ત્રણેય આરોપીને કસ્ટડીમાં લઈ મદદગારી કરનાર અન્ય સાગરીતોને પકડવા તેમજ અન્ય બાળકોની તસ્કરી થઈ છે કે કેમ તેને બહાર લાવવા તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. પાટણ બાળ તસ્કરી પ્રકરણમાં લાંબા સમયથી ગૂંટાતા રહસ્ય અંગે મુખ્ય આરોપી નકલી ડોક્ટર સુરેશ ઠાકોરને વેચાણ અર્થે બાળક આપનાર કામલપુરની શિલ્પા ઠાકોર પકડાતા શુક્રવારે સમગ્ર બાળ તસ્કરી પ્રકરણમાં પડદો ઉઠ્યો. જેમાં બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના થરા ગામે સંસ્કાર હોસ્પિટલમાં ફેબ્રુઆરી મહિનામાં જન્મ થયેલ બાળકને હોસ્પિટલમાં કામ કરતા રૂપસી ઠાકોર દ્વારા શિલ્પા ઠાકોરને બાળક આપ્યું હતું. શિલ્પાએ બાળક સુરેશ ઠાકોરને આપતા રૂપિયા એક પોઈન્ટ વીસ લાખમાં દંપતીને વેચ્યું હતું. વેચાણ બાદ થોડા દિવસોમાં બાળકના મગજમાંથી પાણી ભરાતું હોય ત્યારે બીમાર રહેવાના કારણે દંપતીએ સુરેશ ઠાકોરને પરત આપ્યું હતું. સુરેશ ઠાકોર અને શિલ્પા ઠાકોર દ્વારા બાળકને લઈ બનાસકાંઠાના ગઢ પોલીસ હદમાં આવેલ મોટા ગામની સીમમાં ખેતરની બાજુમાં બિનવારસી હાલતમાં ત્યજી દીધું હતું. સ્થાનિક ગ્રામજનોને બાળક દયનીય હાલતમાં બિનવારસી નજરે ચડતા ગઢ પોલીસને જાણ કરતા પોલીસ બાળકનો કબજો લઈ સિવિલ હોસ્પિટલમાં લઈ ગયા બાદ ચાઇલ્ડ કમિટીને જાણ કરીને પાલનપુર શિશુ ગૃહને સોંપ્યું હતું. હાલમાં બાળક શિશુગૃહમાં ઉછેરાઈ રહ્યું છે. હાલમાં પોલીસે સંસ્કાર હોસ્પિટલમાંથી બાળક શિલ્પા ઠાકોરને આપનાર રૂપસી ઠાકોરને ડિટેન કર્યો છે. હાલમાં પોલીસે મુખ્ય આરોપી નકલી ડોક્ટર, બાળક લાવનાર શિલ્પા ઠાકોરના સોમવાર સુધીના રિમાન્ડ મેળવ્યા છે. તેમજ બાળક આપનાર રૂપસી ઠાકોરને કસ્ટડીમાં લઈ સમગ્ર બાળ તસ્કરી પ્રકરણની કડી જોડીને તપાસનો દોર લંબાવી સંડોવાયેલા અન્ય લોકો સુધી પહોંચવાનો પ્રયત્ન શરૂ કર્યો છે. નિષ્કા અને સાંઈકૃપા હોસ્પિટલમાંથી સારવાર અને જન્મપત્રના રેકોર્ડ લઈને તપાસ કરાશે.
નિષ્કા હોસ્પિટલમાં બાળકની સારવાર કરવામાં આવી હોય તેમજ રાધનપુરની સાંઈ કૃપા હોસ્પિટલમાંથી ખોટું જન્મનું પ્રમાણપત્ર બન્યું હોય, પોલીસ દ્વારા બાળકની સારવારના ડોક્ટર દ્વારા તૈયાર કરેલા ડોક્યુમેન્ટ, પીએમજેવાયમાં કરેલા ડોક્યુમેન્ટ સહિતના સર્ટિફાઈડ કાગળ મેળવીને તપાસ કરાશે. ઉપરાંત સાઈ કૃપા હોસ્પિટલમાંથી નકલી જન્મનું પ્રમાણપત્ર બનાવ્યું હતું, જે અંગે પાલિકામાંથી પણ સંયોગિક પુરાવા અને રેકોર્ડ મંગાવવામાં આવ્યા છે. બંને હોસ્પિટલોમાં સ્ટાફના નિવેદનો બાદ સઘન કાગળોની તપાસ કરાશે, જેમાં ખોટા રેકોર્ડ અને ડોક્યુમેન્ટ બનાવવામાં જે સામેલ છે જેમની સામે કાર્યવાહી કરાશે. બાળકનો ડીએનએ ટેસ્ટ કરી સાચા માતા પિતાની ઓળખ કરાશે. થરાની સંસ્કાર હોસ્પિટલમાં જન્મ થયેલ બાળકને લાવીને આ લોકોએ દંપતીએ વેચાણ કર્યું છે. આ બાળકના સાચા માતા પિતા કોણ છે, કોણે જન્મ આપ્યો, જે અંગે પોલીસને પકડાયેલા રૂપસી પાસેથી થોડા ઇનપુટ મળ્યા છે. પોલીસ દ્વારા સાચા માતા પિતાને શોધી તેમનો ડીએનએ ટેસ્ટ કરી પ્રાયોગિક પુરાવા મેળવી માતા પિતાની પણ ઓળખ કરી આગળની તપાસ હાથ ધરાશે. શિશુગૃહે પંચાવન હજારમાં બાળકનું ઓપરેશન કરાવી બચાવ્યો. હાલમાં બાળક આઠ માસનું. સુરેશ અને શિલ્પાએ બાળક દોઢ માસનું હતું ત્યારે તેને પાલનપુરના મોટા ગામમાં ત્યજી દીધું. ત્યારે બાળકનું માથું ખૂબ મોટું થઈ ગયું હોય, દયનીય હાલત હતું. પોલીસે કાયદાકીય કાર્યવાહી બાદ શિશુગૃહમાં મૂક્યું ત્યારે શિશુગૃહે બાળકની સ્થિતિ જોતા તેને સૌપ્રથમ સિવિલ હોસ્પિટલમાં તપાસ કરાવવા, તેના માથામાં મગજનું ભરાતું પાણીનું રોટેશન ન થતું હોય ઓપરેશન કરાવવાની જરૂરિયાત જણાવી. ત્યારે સિવિલમાં ઓપરેશન થતું ના હોય ત્યારે શિશુગૃહ દ્વારા ચેરિટીમાં એકમાત્ર થયેલ ફંડમાંથી પાલનપુરની એક ખાનગી હોસ્પિટલમાં દાખલ કર્યો, જ્યાં ડોક્ટર પણ માનવતાવાદી હોય નેવું હજારનું ઓપરેશનનું બિલ હોવા છતાં પંચાવન હજારમાં બાળકનું સફળ ઓપરેશન કરી તેને સ્વસ્થ કર્યો હતો. ચાર દિવસમાં બાળકને રજા આપી પરત શિશુગૃહ લવાયો. હાલમાં બાળક આઠ માસની આસપાસનો છે અને એકદમ સ્વસ્થ અને તેનું માથું પણ હવે નાનું અને સુંદર થઈ ગયું છે. બાળક રમે છે, એકદમ સ્વસ્થ હાલતમાં શિશુગૃહમાં ઉછેરાઈ રહ્યો છે તેવું શિશુગૃહના સંચાલક અરવિંદ પ્રજાપતિ પાસેથી જાણવા મળ્યું હતું. એક બાળકની લિંક મળી, બીજા બાળકો મળવાની આશંકાઓ. બાળ તસ્કરી પ્રકરણમાં હાલ એક બાળક જાણ કરવાની સમગ્ર લિંક મળી છે, જેમાં સંડોવાયેલ ત્રણ શખ્સોને પોલીસે પકડી તપાસનો દોર શરૂ કર્યો છે. હાલમાં એક બાળક મળ્યું છે, પરંતુ હજુ વધુ બાળકો મળવાની આશંકાઓ છે. કામલપુરની શિલ્પા ઠાકોરને પોલીસે રિમાન્ડ માટે કોર્ટમાં રજૂ કરતા સોમવાર સુધીના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. Health worker Shilpa Thakor bogus તબીબની પ્રેક્ટિસ કરતી કામલપુરની શિલ્પા ઠાકોરે સર્ટિફાઈડ હેલ્થ વર્કરનો કોર્સ કરેલો છે, જે હાલમાં રાધનપુરમાં કૃષ્ણ હોસ્પિટલ હેલ્થ વર્કર તરીકે નોકરી કરે છે.
સામાન્ય પરિવારની દીકરી છે, તેના ઘરની જવાબદારી તેના માથે છે. ફ્રી ટાઈમમાં તેના કામમાં ગામમાં ઘરની બાજુમાં ભાડાની દુકાનમાં બોગસ તબીબ તરીકે પ્રેક્ટિસ શરૂ કરી હતી, જેલમાં બંધ કરી હતી તેવું ગામના સૂત્રો પાસેથી જાણવા મળ્યું હતું. જે બાળ તસ્કરી કેસમાં સુરેશ ઠાકોરની સાથે રહી બાળક લાવવાથી લઈ ત્યજી દીધા સુધી સાથે હતી.
ગઈ ત્રેવીસ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ ગઈ ત્રેવીસ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ બી ડિવિઝન ખાતે ફરિયાદી નીરવ મોદીએ એક ઇલીગલ ચાઇલ્ડ એડોપ્શન બાબતેનો ગુનો દાખલ કરવામાં આવેલો હતો, જેમાં પ્રાથમિક આરોપી સુરેશ ઠાકોર વિરુદ્ધમાં ગુનો દાખલ થયેલો હતો. સુરેશ ઠાકોરને અરેસ્ટ કર્યા બાદ તેઓની પૂછપરછ દરમિયાન એવું ખુલવા પામેલ હતું કે તેઓ શિલ્પા ઠાકોર, જે કામલપુર રાધનપુર ના રહેવાસી છે અને certified health female health worker છે, જે કુશ હોસ્પિટલ રાધનપુર ખાતે નોકરી કરે છે, તેઓ એના સંપર્કમાં આવ્યા. તે બાદ સુરેશ ઠાકોરનો સંપર્ક કરીને એક રૂપસિંહ ઠાકોર, જે સંસ્કાર હોસ્પિટલ થરા ખાતે કામ કરતો હોય, તેના દ્વારા એમણે જાણ થઈ કે એક બાળક આ રીતે આવેલું છે, તમે આ બાળકને લઈ જાઓ. જેથી શિલ્પા ઠાકોર અને સુરેશ ઠાકોર તેઓ બંને રાધનપુરથી થરા હોસ્પિટલ ખાતે જાય છે. ત્યાંથી બાળક લઈને બંને લોકો નિષ્કા હોસ્પિટલ ખાતે એડમિટ કરાવે છે. એ નિષ્કા હોસ્પિટલમાં સારવાર બાદ આ કામના જે ફરિયાદી છે નીરવ મોદીને એ સમય દરમિયાન સંપર્ક કરે છે. સંપર્ક કર્યા બાદ એ બાળક આપવાનું નક્કી થાય છે. ટોટલ જેમ ફરિયાદમાં લખેલું છે કે એક લાખ વીસ હજારની કિંમતમાં બાળક આપવાનું હતું, એ રીતે ડીલ થયા બાદ આશરે એક મહિના બાદ બાળક બીમાર રહેતું હોય અને માથું મોટું હોય એટલે નીરવ મોદી સુરેશ ઠાકોરને બોલાવીને પરત આપવાની વાત કરે છે. બાળક બાળક પરત આપ્યા બાદ સુરેશ ઠાકોર એને પરત ત્રીસ હજાર રૂપિયા આપે છે. તે બાદ સુરેશ ઠાકોર અને શિલ્પા ઠાકોર બંને એ બાળકને લઈને સિદ્ધપુર પાલનપુર થઈને પાલનપુર ડીસા હાઈવે ઉપર મોટા ગામની સીમમાં રાત્રે રાત્રિના સમયે બાળકને બિનવારસી હાલતમાં મૂકીને ત્યાંથી નીકળી જાય છે. તે બાદ ત્યાંના સ્થાનિક આગેવાનો, સરપંચોએ સ્થાનિક ગઢ પોલીસ સ્ટેશનમાં સંપર્ક કરીને એક ત્રણસો સત્તર આઈપીસી મુજબ ગુનો દાખલ કરાવવામાં આવે છે. ગુનો બાર પાંચ બે હજાર ચોવીસના રોજ દાખલ થયેલો છે. એ બાદ ગઢ પોલીસ સ્ટેશન ના એસએચઓ દ્વારા એ બાળક બાળ શિશુગૃહ પાલનપુરને સોંપી દેવામાં આવે છે. બાળ શિશુગૃહ પાલનપુરના કર્મચારીઓ અને અધિકારીઓ દ્વારા એ બાળકની સારવાર કરવામાં આવે છે અને અત્યારે એ બાળક તંદુરસ્ત હાલતમાં છે.
તે બાદ શિલ્પા ઠાકોરની ગઈકાલે ધરપકડ કરવામાં આવેલી હતી અને આજે રિમાન્ડ માટે કોર્ટમાં રજૂ કરવામાં આવેલી છે. શિલ્પા ઠાકોરના નિવેદનમાં રૂપસિંહ, જે સર્ટિફાઈડ કોર્સ કરેલો છે ઓપરેશન થિયેટર માટેનો, જે સંસ્કાર હોસ્પિટલ થરામાં કામ કરતો હોય, એને ડિટેન કરવામાં આવેલો છે અને એની આગળની પૂછપરછ કરવામાં આવી રહી છે. ફરિયાદમાં જેમ એણે કીધું હતું કે મેં સુરેશ ઠાકોર પાસેથી પૈસા આપીને બાળક લીધું હતું, એ એક તરફેની ફરિયાદ હતી, પણ બાળક ક્યાંથી આવ્યું, કોણ લાવ્યું, ક્યાં ત્યજી દેવામાં આવ્યું હતું, એ પછી આખી મેટરમાં તપાસ દરમિયાન ખુલવા પામેલ છે.
જે નીરવ દરજીના નામ ખુલ્યા હતા, જે નીરવ જે આપણે એ લોકોને તમે નિવેદન, એને ના ફરિયાદમાંથી અલગ આવે છે વાત.
નિષ્કા હોસ્પિટલના કર્મચારી દરજી અને અમૃત સોલંકીના તપાસ દરમિયાન સ્ટેટમેન્ટ લેવામાં આવેલા છે. એમની પૂછપરછ, પ્રાથમિક પૂછપરછ થઈ છે. એમણે જેમ નીરવ મોદીનું કહેવું છે કે એમણે દ્વારા જ મારફતે જ સુરેશ ઠાકોરનો સંપર્ક થયેલો હતો, એ બાબતે ટેકનિકલ એવિડન્સથી અમે બીજા આધાર પુરાવા ભેગા કરીએ છીએ અને એના પછી આગળની કાર્યવાહી કરવામાં આવશે.
આ જે બાળક હતું એના માતા પિતા કોણ છે?
એ અત્યારે માતા પિતા તપાસ દરમિયાન પ્રાથમિક માહિતી મળી છે અને એ બાબતે અમે હજી ખરાઈ કરવા માટે ડીએનએ સેમ્પલને બધી આગળની પ્રાયોગિક પુરાવા લેવાની તજવીજ ચાલુ છે.
આ લોકો આ બાળક ચોરીને લાવ્યા હતા, હોસ્પિટલમાં વેચાતું લાવ્યા હતા?
હોસ્પિટલમાંથી વેચાતું લાવ્યા હતા.
જન્મ પ્રમાણપત્રમાં ખોટા દસ્તાવેજોમાં કોણ કોણ સામેલ છે?
એ સમયે જે ખોટા પ્રમાણપત્ર બન્યા છે જન્મના, એ સાઈકૃપા હોસ્પિટલમાંથી બનાવવામાં આવેલા છે, જેવું નીરવ મોદીએ જે અમને પ્રાથમિક દસ્તાવેજો આપ્યા છે એના ઉપરથી પુરવાર થાય છે. પરંતુ અમે નગરપાલિકા રાધનપુર પાસેથી બીજી વિગતો માંગવામાં આવેલી છે. સર્ટિફાઈડ નકલો હજી આવો ઉપર બાકી છે. એના પછી જ અમે એ માલુમ કરી શકશું કે કોણ કોણ આમાં સામેલ હતું, હોસ્પિટલમાં કયા કયા કર્મચારીઓ આમાં ઇન્વોલ્વ હતા, એ બાબતે પછી એમાં કાર્યવાહી કરવામાં આવશે.
કેમ સુરેશ ઠાકોર પર બોગસ ડોક્ટરની ફરિયાદ નોંધાયા બાદ જ ફરિયાદી સામે આવ્યો?
ફરિયાદી અગાઉ પંદર દિવસ પહેલા અમને આ અરજી આપી હતી અને પંદર દિવસથી તપાસ આ પ્રાથમિક રીતે ગુપ્ત રીતે ચાલતી હતી અને એ બાદ જ્યારે સુરેશ ઠાકોર ઉપર ગુનો, બોગસ ગુના ડોક્ટરનો ગુનો દાખલ કરવામાં આવેલો, એના પછી આ ફરીથી બીજો ગુનો દાખલ કરવામાં આવેલો છે.
દિવ્યેશ શાહ પર શું કાર્યવાહી કરવામાં આવશે? કેમ કે પહેલા માતા પિતા બાળકના અલગ હતા, અત્યારે પછી બાળક લેવા ત્યારે માતા પિતા અલગ હતા, તેના પર શું કાર્યવાહી થશે?
દિવ્યેશ શાહે જેમ મીડિયા મારફતે જે સ્ટેટમેન્ટ આપ્યું છે એમાં એવું કહે છે કે એના પહેલા માતા પિતા અલગ હતા અને પછી પાછળથી અલગ બદલાય, એ બાબતે પોલીસ સમક્ષ એ ટાઈપનું સ્ટેટમેન્ટ નથી આપ્યું, પરંતુ આ બાબતે અમે ફરીથી એની પૂછપરછ કરશું અને જેટલા પણ ડોક્યુમેન્ટેશન એણે આ બાબતે બનાયા છે એ અમે સર્ટિફાઈડ નકલો મેળવીને જે આરોગ્ય વિભાગના અધિકારીઓ છે એમને પણ મોકલશું. પીએમ જેવાયમાં શું શું એણે કાર્યવાહી કરી છે, આ બાબતે કયા ડોક્યુમેન્ટેશન મોકલ્યા છે એ પણ અમે પીએમ જેવાય અધિકારીઓ પાસેથી માંગીશું અને આગળની કાર્યવાહી કરશું.
સુરેશ ઠાકોર અને કેસ બે જણા પણ એકબીજાને ઓળખતા હતા અને વારંવાર સુરેશ ઠાકોર આ હોસ્પિટલની મુલાકાત લેતો હતો. શું ડોક્ટરનો પણ આમાં રોલ હોઈ શકે બાળક દત્તક લે વેચમાં?
અત્યારે પ્રાથમિક ધોરણે ડોક્ટરનો રોલ એટલો જ છે કે એણે સારવાર આપી છે, પરંતુ જો ખોટા ડોક્યુમેન્ટ બનાવવામાં આવ્યા હશે એ હોસ્પિટલ મારફતે તો એનો ચોક્કસ રોલ અમે નક્કી કરીશું અને આગળની કાર્યવાહી કરીશું.
એ જ રીતે સાંઈ કૃપા હોસ્પિટલનો માત્ર જન્મ મરણના નોંધ છે કે બીજું કંઈક વિશેષ છે એનું?
અત્યાર સુધી ખાલી જન્મનો દાખલો ત્યાંથી બનાવવામાં આવેલો છે. હવે ડોક્ટરનો કેટલો રોલ છે, કર્મચારીઓનો કેટલો રોલ છે, એ સર્ટિફાઈડ નકલો નગરપાલિકામાંથી આવી જાય એ બાદ જ નક્કી કરી શકશું.
પૂછપરછમાં અન્ય બાળક સુરેશ ઠાકોરે કબૂલ કર્યા કે એના સિવાય અન્ય બાળકો વેચવામાં આવ્યા છે કે નથી વેચવામાં આવ્યા?
પૂછપરછમાં અમને એક બાળકની આખી લિંક મળેલી છે. બીજા બાળકને, જે અન્ય બાળક માટે પણ અમે મહેનત કરીએ છીએ. સુરેશ ઠાકોરના રિમાન્ડ બે તારીખ સુધીના છે. અમને બીજા બાળકો પણ મળી શકે એવી શક્યતા છે.
બાળકની આજની સ્થિતિ ઉંમર કેટલી છે? મહિના?
બાળકની આજની સ્થિતિ આશરે આઠથી નવ મહિનાની જે છે.
બાળકનો જન્મ હોસ્પિટલમાં થયો તો એ વખતે એના ઓરિજિનલ મા બાપ ત્યાં હતા, સીસીટીવી ફૂટેજ કરવામાં આવ્યા હતા?
અમે સંસ્કાર હોસ્પિટલ ખાતેથી ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સ માંગવામાં આવ્યા છે. ઓરિજિનલ જે માતા પિતા હતા એની પૂછપરછ અમને રૂપસિંહ મારફતે જાણવા મળશે. રૂપસિંહને આજે અમે ડિટેન કરેલો છે. એની અટક કર્યા બાદ એના ઓરિજિનલ મધર ફાધર કોણ હતા એ બાબતે અમે તપાસ કરશું.
અત્યાર સુધીમાં કુલ કેટલા આરોપીઓ આપણે અટક કરી અને રિમાન્ડ લીધા?
અમે અત્યાર સુધી સુરેશ ઠાકોર અને શિલ્પા ઠાકોરને અરેસ્ટ કરવામાં આવેલા છે. આજે રૂપસિંહને અમે અરેસ્ટ કરીશું અને રૂપ સુરેશ ઠાકોર બે તારીખ સુધી રિમાન્ડમાં છે. Thank you.
Suresh ઠાકોરના પ્રેરિત કરવા માટે પાછળ કોઈનો હાથ ખરી કે આ ધંધા વિશે, આ વિચાર વિશે કોઈ પ્રેરિત કરનાર એવું કોઈ સામે આવ્યું?
નહીં, અત્યાર સુધી કોઈ એના માટે મદદ કરતો હોય એવું કંઈ ધ્યાન ઉપર આવેલું નથી. સુરેશ ઠાકોર પોતાની રીતે જ આ કાર્યવાહી કરતો હતો.
કેટલા વર્ષથી નકલી તબીબની સારવાર કરતો સુરેશ ઠાકોર?
સુરેશ ઠાકોરને અગાઉ બે હજાર ચૌદની આસપાસ એને ઉપર એક બોગસ ડોક્ટરનો ગુનો પણ દાખલ થયેલો છે અને બીજી વખત ગુનો દાખલ કરવામાં આવેલો છે.
તો સર, પહેલા એ કાર્યવાહી બે હજાર ચૌદમાં કેમ ના એ એ કેમ અત્યારે અત્યારે પૈસા?
શું બાબતે?
Bogus doctor.
Bogus ડોક્ટરની કાર્યવાહી કરવામાં આવેલી છે બે હજાર ચૌદમાં.
સુરેશ ઠાકોરને સુરેશ ઠાકોરને જે એજન્સીએ દવા આપી હતી, જે પ્રતિબંધ દવા હતી, એ એજન્સી સામે કોઈ કાર્યવાહી?
હા, આવી પણ એના પર એક્શન તો આજ સુધી કેમ નહીં કેમ?
એના પાસે અમે ડોક્યુમેન્ટ માગ્યા છે કે તમે કોને વેચ્યા છે, એના સર્ટિફાઈડ નકલો, બિલોની આવી જાય એના બાદ જ અમે કાર્યવાહી કરી શકશું.
ભવિષ્યની સંભાવના ખરી કે ખોટું નોંધણી કરાવી છે તો નોંધણી કરનાર સરકાર સાથે વિશ્વાસઘાત કરનાર અને સરકારને ખોટું રેકર્ડ આપીને સાચું પ્રમાણપત્ર મેળવનાર ઈસમો વિરુદ્ધ કઈ કાર્યવાહી થાય?
હા, એ તપાસનો વિષય છે. તપાસમાં નગરપાલિકા પાસેથી ડોક્યુમેન્ટેશન આવશે પછી અમે
જિલ્લા આરોગ્ય આપણી સાથે સંકલનમાં છે વિશેષ?
અમે બધી જ માહિતી જિલ્લા આરોગ્ય વિભાગને મોકલી આપશું.
સર, લાસ્ટ ક્વેશ્ચન એવું છે કે જે ફરિયાદી છે એ પ્રક્રિયા પૂર્ણ કર્યા વગર દત્તક બાળક લીધું હતું, તો શું આને પણ સકંજામાં લેવાશે કે એની પૂછપરછ કરાશે?
એની પૂછપરછ તમામ એંગલથી કરવામાં આવશે. જો એને ખબર હતી આ ઇલીગલ ચાઇલ્ડ એડોપ્શન ટાઈપનું છે તો એને પણ આગળની કાર્યવાહી કરવામાં આવશે. Thank you.
સાહેબ, નીરવ મોદીની પહેલી એક અરજી હતી, એમાં સાંઈકૃપા હોસ્પિટલનું નામ હતું અને ડૉક્ટરના પણ નામ હતા. સાંઈકૃપા હોસ્પિટલની અંદર બાળકનો જન્મ થયો હતો, પહેલી અરજીમાં એવું છે.
બે પહેલી અરજી એને તમે એફઆઈઆરની વિગત જુઓ તો બહુ અલગ છે.
પહેલી અરજીમાં બહુ બધું એણે ખોટી રીતે વિગતો દર્શાવી હતી. પ્રાથમિક નિવેદનમાં એમણે બહુ બધી અરજીઓની વિગતોને ખંડન કરીને બીજી એક વિગત આપેલી છે જાતેથી. એટલે તપાસમાં જે હવે ખુલશે એ રીતે અમે આગળની કાર્યવાહી કરશું.
ખોટી અરજીઓ કરી છે કે તેના વિરુદ્ધ કોઈ પગલાં લેવામાં આવશે કે પોલીસને ગેરમાર્ગે દોરવાનું કામ કર્યું છે?
એ તપાસનો વિષય છે, તપાસનો વિષય છે. એફઆઈઆર કે અરજી એક પ્રાથમિક માહિતી માટે હોય છે અને પોલીસનો વિષય છે તપાસમાં શું આગળ વિગત કાઢી શકાય. Thank you, thank you.
દસ બાળકો હોય છે એવી.